RAJKOT મહાનગરપાલિકામાં પ્રાણી રંજાડ અંકુશ વિભાગમાં વેટરનરી ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો અત્યારે સાહેબ, આ ભરતીને કરવાનું છે?
9.
આપણે RAJKOT મહાનગરપાલિકા વિસ્તારમાં પશુ ત્રાસ નિયંત્રણ 2023 અંગેની જે પોલિસી દાખલ કરવામાં આવેલ છે તે અનુસંધાને આપણે તારીખ 1 નવેમ્બર 2023થી પશુપાલકોને જેમની પાસે પોતાની માલિકીની જગ્યા ન હોય તેઓને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવા માટે આપણે 2 માસનો સમયગાળો આપવામાં આવેલ, જેની મુદત આગામી તારીખ 31 ડિસેમ્બર 2023ના રોજ પૂર્ણ થાય છે. આથી જે પશુપાલકોએ પોતાના પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ કઢાવેલ ન હોય તેવા પશુપાલકોએ પોતાના પશુઓને આગામી તારીખ 31 ડિસેમ્બર 2023 સુધીમાં શહેરની બહાર ખસેડી લેવા. આગામી તારીખ 31 ડિસેમ્બર 2023 બાદ લાયસન્સ કે પરમિટ વગરના પશુઓ પકડાશે તો તેવાના પશુઓ પરત કરવામાં નહીં આવે અને કાયમી ધોરણે જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, દંડ રાખેલો છે, કેટલો હશે?
આપણે જે નવી માર્ગદર્શિકા આવેલ છે તે મુજબ મોટા પશુઓ માટે 3000 રૂપિયાનો દંડ, જો બીજી વખત પકડાય તો 4500 રૂપિયા, ત્રીજી વખત પકડાય તો 6000 રૂપિયા, આ મુજબ આપણે દંડ નક્કી કરવામાં આવેલ છે.
આજરોજ અમે સૌ ગોપાલકો, માલધારીઓ, સૌ ગૌપ્રેમીઓ એક રજૂઆત કરવા આવ્યા છીએ કે જે સરકારે 31 ડિસેમ્બરનું અલ્ટિમેટમ આપ્યું કે તમે જો ગાય રજિસ્ટ્રેશનની જગ્યા નહીં હોય તો અમે ગાયને ઘરમાંથી પણ પકડી જશું. પણ સરકારશ્રીને વિનંતી છે કે માલધારીઓ આજુબાજુના ગામડા પણ જગ્યા જ્યારે લેવા જાય છે ત્યારે સ્પષ્ટ કહી દેવામાં આવે છે કે તમે અહીંયા રહેવા આવી શકો છો, પણ તમે તમારો માલઢોર લઈને અમે તમને ગામડામાં રહેવા દેશું નહીં. પ્લસમાં સરકારે કોઈ જગ્યાની વૈકલ્પિક જગ્યા આપી નહીં, તો આ માલધારીઓ પોતાના પશુને લઈને જાય તો ક્યાં જાય? તમે અલ્ટિમેટમ આપી દીધું તો તેના કારણે તેને જવું ક્યાં? એક ભયનો માહોલ, એક એવી મુશ્કેલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો અમારી વિનંતી એ છે કે ઝડપથી આ પહેલાં જગ્યા આપો. જગ્યા આપી જશો એટલે માલધારી સમાજ તમને પૂર્ણ સહયોગ કરશે અને પોતાને માલઢોર લઈને તે જગ્યામાં ચાલ્યો જશે. પણ પહેલાં જગ્યા આપો, ત્યારબાદ આવા કોઈ તાનાશાહી નિયમ નાખો. અમારી માંગ એ જ છે કે પહેલાં જે નિયમ છે તે વધારાવો અને જેમના વાળા છે એમ કે એ લોકોએ જ્યારે લાઇસન્સ આપવા માટે એમ કે છે કે તમે ટાઇટલ ક્લિયર જગ્યા આપો. RAJKOT 40% જે છે એ સૂચિત છે, તો ટાઇટલ ક્લિયર જગ્યા માલધારીઓ ક્યાંથી લાવે? તો એનો નિયમ છે કે જેની પાસે વાળા છે, જગ્યા છે, તેમને તે ગાયોને રહેવા દે અને પહેલાં વૈકલ્પિક જગ્યા આપે, ત્યારબાદ આ અલ્ટિમેટમ આપે.